નરોડા બિઝનેસ હબમાં આવેલ સ્પામાં ચાલી રહ્યા છે ગોરખ ધંધા. અમદાવાદ જિલ્લામાં નરોડામાં એસ પી રિંગરોડ નરોડા પાસે આવેલા નરોડા બિઝનેસ હબમાં આવેલા નરોડા બિઝનેસ હબ સ્પામાં ચાલે છે ગોરખ ધંધા. નરોડામાં એસ પી રિંગરોડ નરોડા પર આવેલા નરોડા બિઝનેસ હબ કોમ્પ્લેક્સમાં આવેલા સ્પામાં ચાલી રહ્યા છે ગોરખ ધંધા. નરોડા બિઝનેસ હબ કોમ્પ્લેક્સમાં આવેલા સ્પા માથાભારે સક્ષમ સ્પા ચાલતો હોય તેવી લોકમુખે ચર્ચા. નરોડા બિઝનેસ હબમાં સ્પા સંચાલક શું બહારના રાજ્યની અને બીજા દેશની યુવતીઓ પાસે સ્પાની આડામાં દહે વ્યાપારના ધંધા કરાવવામાં આવી રહ્યા છે તો શું તે બહારના રાજ્યની અને બીજા દેશની યુવતીઓનું પોલીસ વેરિફિકેશન થયેલું હશે કે નહીં તે પણ એક મોટો સવાલ છે. નરોડા બિઝનેસ હબ સ્પામાં માથાભારે સક્ષને કોઈનો ડર ના હોવાની લોકમુખે ચર્ચા. નરોડા બિઝનેસ હબ સ્પામાં ગોરખ ધંધા કરવાનો છું કોઈના ડર વિના એવું લાગી રહ્યું છે તેમજ રૂપિયા એક હજાર પાંચસોમી બે હજાર રૂપિયાના ભાવ પણ બોલાવાઈ રહ્યા છે. નરોડા બિઝનેસ હબ સ્પાનું માત્ર નામ મૂળધંધો છે દેહ વ્યાપાર. રૂપલનાની ઉંમરના આધારે વસૂલવામાં આવે છે રોકડા. નામચિત્ર સ્પામામાં સંચાલક દ્વારા ગ્રાહકો નામચિત્ર સ્પામામાં સંચાલક દ્વારા ગ્રાહકો પાસેથી રૂપિયા ખંખેરવાનો ખેલ ધમધમી રહ્યો છે. નરોડા બિઝનેસ હબમાંની અંદર કૂટણખાનું પણ ચાલતું હોવાની ચર્ચા. અધિકારીએ કાર્યવાહી કરવામાં કોઈ રસ ન કરી હોય તેવું લાગી રહ્યું છે. નવયુવાનોના માતા પિતાઓ સામે સ્પા સેન્ટરો લાલ બત્તી સમાન. સ્પામાં દલાલો અને આકાઓનો દબદબો કોની રહેમ નજર હેઠળ ચાલી રહ્યા છે? મસ્તમોટા સ્પા સ્પામાં પોલીસ રેડ કરવા જાય તો સંચાલકના આકાઓના કહેવાથી પોલીસને કાર્યવાહી કરવામાં હાથ ટૂંક પડી રહ્યા છે. પોલીસની હપ્તાના ભાર નીચે દબાઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. તમામનો પર્દાફાશ થશે. અહેવાલ SATYANIZALAK NEWS, અમદાવાદ.